માંડવી સુથારવાડ ખાતે આવેલા પ્રાચીન મંદિરે શ્રી રામજી મંદિર મહાશિવરાત્રીનો શાસ્ત્રોક્ત વિધિ અનુસાર ઉજવણી કરાઈ. માંડવીનગરમાં આવેલા પ્રાચીન રામજી મંદિર મહાશિવરાત્રી પર્વની ભક્તિભાવ માહોલમાં દેવાધિદેવ મહાદેવના પાવન પર્વ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. માંડવીનગરમાં રામજી મંદિરમાં આવેલા શિવલિંગ ભક્તો માટે શ્રદ્ધા, આસ્થાનું પ્રતીક સમાન છે. તેમાં ધર્મપ્રેમી ભાઈઓ શિવરાત્રીના પાવન પર્વે ખૂબ જ આનંદ ઉત્સાહભર્યું દર્શન કરી પાવન થયા હતા અને મહાદેવની કૃપા બની રહે એવી પ્રાર્થના કરી હતી અને ભક્તોને મહાપ્રસાદ તરીકે ભાંગ આપવામાં આવી હતી.
હર હર મહાદેવ. આજ રોજ માંડવી ગામમાં આવેલ સુથાર ફળિયામાં મહાશિવરાત્રિ પર્વ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે. અહીં અત્યારે પૂજા ચાલુ જ છે અને અહીંની એક ખાસ વાત છે કે અહીં 14 બ્રહ્માંડની આરતી અહીં માંડવી ગામમાં એક જ રામજી મંદિરમાં જ કરવામાં આવે છે. અહીં શંકર ભગવાન સ્વયં પ્રગટ, ગુપ્તેશ્વર મહાદેવ સ્વયં પ્રગટ છે અને બધા ભાવિક ભક્તો પૂજા સેવાનો લાભ લે છે અને શ્રદ્ધાપૂર્વક, આનંદપૂર્વક, હર્ષો ઉલ્લાસ સાથે બધા લાભ લે છે અને ભાંગની મહાપ્રસાદી પણ કરવામાં આવી છે. હર હર મહાદેવ.
અમીરસિંહ ચૌહાણ, માંડવી.